મિત્રો, કેમ છો? I hope તમે બધા ઓકે છો. હું પણ ખૂબ જ મજામાં છું અને આવી ગઈ છું ફરીથી એક નવા વ્લોગ સાથે. અને આજે કંઈક નવી જગ્યા દેખાડવાની છું. તમે બેક સાઈડ ઓલરેડી જોઈ શકો છો. તો ઘરેથી મેં કોઈ વ્લોગ શૂટ નહોતો કર્યો અને અહીંયા આવીને વ્લોગ સ્ટાર્ટ કરું છું, કારણ કે એટલી સરસ મજાની જગ્યા છે. તો અમે પણ ફર્સ્ટ ટાઈમ અહીંયા આવ્યા છે. આટલા વર્ષો રહેવા છતાં પણ આ જગ્યા રહી ગઈ હતી અને ફર્સ્ટ ટાઈમ આવ્યા છે. અમારા ઘરેથી હાફ એન્ડ વન આવવાનું ડ્રાઈવ છે, તો આવી ગયા છે ઓલરેડી. અહીંયા ટિકિટ પણ લઈ લીધી છે. ટિકિટ કેટલી છે, પર પર્સન કેટલી છે, અડલ્ટની કેટલી છે, કિડ્સની, એ પણ હું મેન્શન કરી દઈશ અહીંયા, તાકી કોઈ અહીંયાથી જોબર્ગથી, સાઉથ આફ્રિકાથી કોઈને આવવું હોય, કોઈ વ્લોગ જોતા હોય, એમને આઈડિયા રહે, ખ્યાલ આવે એટલા માટે. તો આ એન્ટ્રન્સ છે. ઓલરેડી આવી ગયા છે અમે અને ફર્સ્ટમાં ફર્સ્ટ. અને બધી અહીંયા રાઈડો છે અંદર, નાના છોકરાઓને રમવાનું બધું છે. સ્વિમિંગ છે, નાના છોકરાઓનો, કિડ્સનો સ્વિમિંગ અલગ છે, મોટાનો અલગ છે. અને ટ્રેન છે જે આખી તમને જંગલની રાઈડ કરાવે છે. તો ફર્સ્ટ અમે એ જ બેસવાના છે, અમને બહુ ગમે છે એટલે એ હું તમને દેખાડીશ પહેલાં. અને કાલે પણ અમે ગયા હતા. આજે ટ્વેન્ટી સિક્સ છે, કાલે ગઈકાલે ટ્વેન્ટી ફિફ્થ હતી. કાલે મેં કોઈ વ્લોગ નહોતો કર્યો, કારણ કે અમે ગયા હતા બહાર પણ નહોતો કર્યો. એક શોર્ટ મૂકેલો છે, તમે જોઈ આવજો ચેનલ પર, because એનો બે મહિના પહેલાંનો જ વ્લોગ છે ઓલરેડી, વમબાદ બેલા બેલાનો તમે જોયો જ હશે. તો પછી એકને એક જગ્યાના વ્લોગ તમને પણ જોવાના ના ગમે, કંટાળો આવે, એટલા માટે મેં કાલે કોઈ વ્લોગ નહોતો શૂટ કર્યો. અને આજે નવી જગ્યા છે એટલે મેં વિચાર્યું કે તમને પણ દેખાડવું જોઈએ. જે લોકો અહીંયાથી છે એ લોકોને પણ કામની વસ્તુ છે કે કોઈને ના જોઈ હોય તો આવવા માટે ચાલે એટલા માટે. તો પ્રિટોરિયામાં છે Location, એ પણ હું શેર કરી દઈશ. પાર્કનું નામ શું છે એ પણ મેન્શન કરી દઈશ. ટિકિટના પ્રાઇસ શું છે એ પણ મેન્શન કરી દઈશ. અંદર જે બધી રાઈડો છે, સ્વિમિંગ છે, બધું ઇન્ક્લુડ છે. અને આવું એક આ લીધું છે અમે પણ સામાન રાખવા માટે અને બેસવા માટે. તેના તમારે અલગથી ફાઇવ હંડ્રેડ રેન્ડ ચાર્જ કરે છે, એ તમારે પે કરવાના હોય છે અને પછી એ હાયર કરવાનું હોય છે. અમે પણ કર્યું છે, ત્યાં બધો સામાન રાખ્યો છે. તો ચાલો હવે જોઈએ આપણે, હું તમને દેખાડું પહેલાં, કે હું એકલું બોલ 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 કરું છું, તમે બોરિંગ થઈ જશો. એના કરતાં પહેલાં આપણે જગ્યા જોઈ લઈએ કેટલી સરસ મજાની જગ્યા છે અને તેની રાઈડ કરીશું એ પણ જોઈશું આપણે. ચાલો વ્લોગને કન્ટિન્યુ કરજો અને આવા નવા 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 વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
ઉનાઈ ઉનાઈ જંકશન પાંચ નંબરનું પ્લેટફોર્મ આવી ગયું.
બિલ્લી મોડા બિલ્લી મોડા
બીલીમોરા નવસારી
ગુફા આવી બાપ.
ટનલ, ટનલ બી આવી. બોલો ચાલો અહીંયા ચાલો, ઉનાવાળી ટનલ.
આમન મેં તો બેહી રહેવાની આખો દિવસ.
જો બીજી ટનલ ઉદયપુર વાળી. વાવ, હાય. ચાલો જોયું તમે ટ્રેનમાં કેવું હતું એ જોઈ લીધું, તમને પણ જોઈને મજા આવી હશે. અને અમે તો ખૂબ એન્જોય કર્યું છે. હજુ પાંચ છ વાર બેસીશું અમે, આખો દિવસ અહીંયા છે એટલે. કાઉભાઈ જમ્પ કરો, હાય કરો.
કાવો તાજી બી આવું.
તો આ હાટું તમે જોયું. અને હજુ અમે અહીંયા જ છે, હજુ વાગ્યા છે બાર, ત્રણથી ચાર વાગ્યા સુધી અહીંયા ને અહીંયા છે, એટલે હું દરેક વસ્તુ તમને દેખાડીશ. હવે અમે ટ્રેનની રાઈડ કરી લીધી, સ્વિમિંગ છોકરાઓ એન્જોય કરી લીધું, અમે ફોટોશૂટ કરી લીધું, ઘણા બધું વિડીયો ઉતારી લીધા, રીલ બનાવવાની એ કરી લીધી. ઇન્સ્ટામાં પણ જોઈ આવજો તમે, રીલ તમને જોવા મળશે. ઇન્સ્ટા આઈડી હું અહીંયા મેન્શન કરું છું, ત્યાં પણ ફોલો ના કર્યું હોય તો કરી દેજો. અને બસ હવે જે છે કપડાં ચેન્જ કરવા માટે, કેમ કે કાલે વરસાદ હતો પણ ત્યાં ગરમ પાણીના હતા એટલે મજા આવી ગઈ હતી, પણ આજે તો અહીંયા ઠંડા પાણી છે. તો અમે પણ વિચાર્યું કેમ કે વેધર અત્યારે જ ખરાબ છે, અત્યારે વરસાદ છે એવરીડેના, તો તાપ પડે તો સારું વિચારો. અને ભગવાનની કૃપા કે તાપ છે, આજે ગરમી છે એટલે હવે કપડાં ચેન્જ કરીએ છીએ અને પછી સ્વિમિંગમાં જવાના છે, તે પણ આપણે જોઈશું. ચાલો તમે બ્લોગને જોતા રહેજો. એ આ લોકોનો વારો છે, પછી આપણો વારો. હા ને બીજી વારમાં આવા દેવો.
કપડાં ચેન્જ કરીને ફરીથી એક એક વાર ટ્રેનની રાઈડ કરી આવ્યા, કેમ કે એમાં અમને ખૂબ મજા આવે છે, બધાને બહુ ગમે છે એટલા માટે તો આવી ગયા. અને હવે અહીંયા જોઈએ છે, પણ પાણી ઠંડુ છે અને વેધર એટલું પણ ગરમ નથી. આજે ઓરાઈ છે, કાલ કરતાં કાલે વરસાદ હતો, આજે નથી, પણ ઠીકઠાક છે, ઠંડુ છે. એટલે જોઈએ, ઠંડુ પાણી છે, કદાચ છોકરાઓ રમે છે અને બેઠા છે અમે. તો ચાલો જોઈએ આપણે. પાછું ભાઈ ક્યાં છે? ભાઈ ક્યાં છે? ક્યાં છે અંદર? ઓ, પાણી ઠંડુ નથી લાગતું? બહુ ઠંડુ ને? આવતા રહ્યો તો સારું. બાબુ, તો તમે જોઈ શકો ઘણી બધી રાઈડો છે અહીંયા, ઘણું બધું છે એન્જોય કરવા માટે અને એક આખો દિવસ નીકળી જાય એવું છે. અને અમે પણ ફર્સ્ટ ટાઈમ આવ્યા છે. અમારા જે આ ફ્રેન્ડ લોકો છે એ લોકો આવેલા હતા ઓલરેડી, એટલે એમણે સજેસ્ટ કર્યું એટલે અમે આવ્યા. પણ સરસ જગ્યા હતી. આજે અમને એવું ટેન્શન હતું કે વરસાદ પડશે અને અમે ક્યાં જઈશું, તો સારું કે વરસાદ પણ નહીં પડ્યો અને તાપ પણ હતો થોડો ઘણો અને જગ્યા પણ સરસ એવી મળી. તમે મારી બેક સાઈડે જોઈ શકો છો અને મેં તમને ફ્રન્ટ કેમેરાથી પણ બધું દેખાડ્યું છે. તો બસ આ બધી વોટરની રાઈડો હતી ત્યારના અમે વચ્ચે પછી પીઝા મંગાવીને એ પણ ખાઈ લીધા લંચમાં. તો આ લોકો જઈને બધું બહારથી પીઝાને લઈ આવ્યા અને લંચ કરી લીધું. એનું મેં કંઈ શૂટ નહોતું કર્યું કેમ કે અમે ભીના હતા. તો રાઈડોમાંથી નીકળીને ગયા અને લંચ પતાવ્યું અને પાછા આવી ગયા છે. હવે કદાચ I think વાગ્યા છે ત્રણ, તો હવે પાંચ વાગ્યા સુધી એટલે બે કલાક જેવું છે હજુ અમારી પાસે. તો જોઈએ અને હજુ એન્જોય કરીશું, પછી કપડાં ચેન્જ કરીશું અને ઘરે જઈશું. તો વ્લોગને હજુ કન્ટિન્યુ કરજો, કંઈક જોવા મળશે કોઈ પણ રાઈડો તો એ પણ હું તમને દેખાડીશ. જો આ પણ સરસ મજાનું છે. દરેક જગ્યાએ આવા આવા બનાવ્યા છે આપણે, શું કહેવાય, આ ઝોપડા જેવા બનાવ્યા છે, એમાં બધા લોકો બેસીને એન્જોય કરી શકે. એ લોકોનું ઘરેથી ફૂડ લાવ્યા હોય એ. અને અહીંયા જો બ્રાઈ કરે છે, ઠેર ઠેર બ્રાઈના સ્ટેન્ડ પર રાખવામાં આવ્યા છે. જો આ લોકો પણ અહીંયા બ્રાઈ કરે છે. તો બધા જ આવી રીતે જો આગળ પર છે. અને આને મેં કીધું એમ હાયર કરવાનું હોય છે. અમે પણ ફાઇવ હંડ્રેડ રેન્ટ આપીને હાયર કરેલું છે આ ટાઈપનું એક. તો જુઓ, અને દરેક જગ્યાએ બ્રાઈના સ્ટેન્ડ છે. બધા બ્રાઈ કરે છે, ઘરેથી લાવ્યા હોય એ ખાય છે, બહારથી ઓર્ડર કરીને લાવે એ ખાઈ શકે છે. અને આ પુલ છે, નાના કિડ્સના પુલ છે આ બાજુ અલગથી, અને અહીંયા મોટાના છે. અહીંયા ઘણા બધા પુલ છે, એક જ નથી, ત્રણથી ચાર પુલ છે, મોટા અડલ્ટના પણ અને નાના કિડ્સના પણ. ઓલરેડી અમે તે બાજુ એન્જોય કરીને આવી ગયા અને આ છેલ્લું છે હવે.
ચાલો, ટાઈમ ટુ ગો હોમ. સાંજના વાગી ગયા છે ચાર અને અમે દસ વાગ્યાના આવ્યા હતા. ખૂબ એન્જોય કર્યું અને હવે ઘરે જવાનો ટાઈમ છે. બિસ્તરા પેક કરી અને ઘરે જઈએ છીએ. આ તમે જોઈ શકો છો, સુંદર મજાનો વ્યૂ છે. તો I hope તમને પણ ગમ્યું હશે. ખૂબ સરસ મજાનો પાર્ક છે અને જુઓ, see you next again.
See you again.
વાંધો નહીં, તો બસ હવે બધું સામાન પેક કરીને ઘરે જવા નીકળી ગયા છે અને ખૂબ સરસ મજાનો પાર્ક છે. અહીંયા બધું મેન્શન કરેલ છે, જો ટાઈમિંગ છે એનો કેટલાથી કેટલા, અને એવરી ડે I think ખુલ્લો રહે છે. સેટરડે સન્ડેનો ટાઈમ અલગ છે અને વીકેન્ડનો ટાઈમ અલગ છે. તો.